શાંતિકરણ જગ ભરણ ગણન ઘણા ઘન ઘાટ. અહીંયા નમો તને નારાયણી માં વિશ્વરૂપ વિરાગ. આ એવી ભૂમિકા છે. મેં જે વાત કરી હતી, ચોટીલો ડુંગર નજીક છે. અહીંથી એમ કહેવાય છે ભગવતીને હાથ કરીએ તો માં આવે. અહીંયા તો હિન્દુઓ ધણી એમ કહેવાય છે નજીક છે, ઠાકર નજીક છે. પાળિયા તો હાથ કરવી તો વિહળ નાથ આવે. આ દેવી દેવી ભૂમિકા નહીં. આ પંચાળની ધરતી, ઝાલાવાડની ધરતી, ગોહિલવાડની ધરતી, કાઠિયાવાડની ધરતી, માણાના મોઢા ભરાઈ જાય એવી ધરતી માથે બેઠા છે સાહેબ. આ દેવી દેવી ધરતી નહીં. આ માયાલું માનવી એ માટે કહેવાય છે કે જ્યાંથી એમ કહેવાય છે માનવી વટે માર્ગું થઈ અને ભગવતી નામ કહેવાય છે ચોટીલા ડુંગરે આવે તો પંચાળની ભૂમિકા માથે આવે ને તો માણસની આદર ને આવકાર બીજો મળતો હોય સાહેબ. આ બીજો કેળો પડતો છે. અહીંયા ભાવ એવો મળે છે, અહીંયા સેવા એટલી મળે છે. એટલું નહીં પણ અહીંયા એમ કહેવાય છે દુષ્કાળ દડાવે, ફાળ પડાવે, મેહલ જાવે, મૂળજાવે, એ વખતે આવે, કવિગુણ ગાવે, બહુ રીઝાવે, દીર્દાવે. આ એટલે આ દેવળ ઊભા થતા છે સાહેબ. જ્યાં વિશ્વાસ બંધાતો હોય છે માનવીનો, જ્યાં સાધના એમ કહેવાય છે, તપસ્યા એમ કહેવાય છે, જ્યાં માનવીને એમ કહેવાય છે કે હાલો બાપ, આ નદીના કિનારે શાંતિ રાખો 2 મિનિટ. આ નદીના કિનારે આ દેવળ જે ધજાગરો જે લહેરાતો હોય તો ગામની કેટલી ઉર્કત થતી સાહેબ, હે કેટલી જાગૃતિ થતી છે. તમામ એમ કહેવાય છે સાહેબ, અહીંયા બાળ બચ્ચા હોય, પશુ પંખી હોય, નાનીથી મોટા માણા સુધી એમ કહેવાય છે કે બાબુ દરબાર સુધી આવો, પણ ભાવ એક જ એક તાતડે બંધાય અને કે હાલો બાપુ રામાપીરના મંદિરે, હે હાલો આવી લીલવડા ઘોડાવાળાના એમ કહેવાય છે દર્શન કરવા માટે જાવી, ત્યાં એમ કહેવાય છે સારો એમ કહેવાય છે વાત કરીએ, સારી એમ કહેવાય છે એક શોભા કરીએ, સારો એક પંચ બિહારી અઢારે જ્ઞાતિને બિહારી અને એક ગામનો મોરબી હોય વાત કરતો હોય બાપ આ માન્ય રે એ ધરતીમાંથી હું તમે બેઠા છે જ્યાં મારું તમારું એમ કહેવાય છે ગામનું હિત થતું હોય, ગામનું કાર્ય સારું થતું હોય, ગામનું એમ કહેવાય છે સમૂહ ભોજન છે એ હરિહર થતું હોય, એક પંગતે બેહી અને બધા એમ કહેવાય છે બાપુ પ્રસાદ લેતા હોય, આથી બીજું કાર્ય ક્યાં થાય? એ આપણી ધરતીમાંથી જ થાય છે સાહેબ. આ સૌરાષ્ટ્રની ધરતીમાંથી જે હરિહર થાય છે, જે ભજન થાય છે, જેટલા એમ કહેવાય છે ભજન એમ કહેવાય છે કાન હરવા કરી શરીરને કાબુમાં રાખી અને જે ભજન સાંભળે છે ને અને જે ભજન ગવાણા છે ને બાપુ અહીંયાથી જ ગવાણા છે. ગંગા સતી અને પાનબાઈ, આ વિચાર કરો, આ નજીકમાં રાજપૂત જ્ઞાતિની અંદર સાહેબ મર્યાદામાં રહી અને એમ કહેવાય છે ઘરે ભજન કરી અને દુનિયાને શું આપ્યું સાહેબ? હજી માનવી ભૂલી નથી શકતા બાપુ, હજી માનવી ભૂલી નથી શકતા કે આમાં ખૂબ પડ્યો છે બાપુ. હજી એના શબ્દનું કાંઈ નિવારણ માનવીને જડતું નથી, વિજ્ઞાનને નથી જડતું સાહેબ.
આ વીજળીને ચમકારે મોતીડા ભરો પાનબાઈ, નકર હતા નથી થાશે અંધારા. બાપુ ક્યાં શબ્દ કઈ નિહાળે ભણવા ગયા છે, કઈ કુલ છે? પણ બાપુ એટલી મર્યાદા રાખીને જેને ભજન કર્યું છે ને, ઈશ્વરને જે આંબી લેવાની જેને તાકાત, એટલે ઈશ્વરને મળી ચૂક્યા સાહેબ, એ અમર થઈ ગયા છે. એટલે અમારા કવિ કહેતા હોય કે અમર થવાની અવસતી તમે ગોતી લો સંસાર, આ બાપલ કહે બીજો નહીં, અને કા કવિન કા કીર્તાલ. એક માનવી છે એ ભજનના તાલ માથે બેસી જતો હોય, એક ઈશ્વરના ખોળે બેસી જતો હોય, અને એ રામદેવ ધણીને પ્રકાર કરતો એક ધરતીનો થાણી અલગ ધણી લંગી નેજા ધારી, હે પાટ પધાર હે પીરવા હિંદવા ધણી, હવે તું વિલંબ કરતો નથી કોઈ કાળે. હે અજમલ રાજાની હજી તમે જાઓ ને બાપુ, તો અજમલ રાજાની તલવાર તમને દેખાય, રામાપીરનો ભાલો દેખાય. હજી એમ કહેવાય છે, માનવીને એમ કહેવાય છે, એમ જ નક્કી છે કે બાપુ હિન્દુઓ ધણી આ ધરતી માથે અવતાર ધારણ કરીને આવે છે. એટલે નહીં બાપુ, વિહળનાથજી એમ કહેવાય છે, રામદેવ ધણીનો અવતાર આથી નજીક જ છે, આથી 12 કિલોમીટર થતો છે મારા ખ્યાલ પ્રમાણે. વિહળ વીરડી કહેવાય સાહેબ, પશુ પંખી માનવ પાણી પીવે છે. જ્યાં ઠાકર એમ કહેવાય છે કે જ્યાં મોળા પાણી હોય ત્યાં મીઠા કરે. એ ધરતી છે, એ ધરતીના સમર્પણના માનવી છે બાપુ. જો સેવા કરવા માટે બેસી જાય, જો દાનપુણ્ય કરવા માટે બેસી જાય અને દાતારી કરવા માટે બેસી જાય, તો કાળ દડાવે, ફાળ પડાવે, મેહલ જાવે, મૂળ જાવે, એ વખતે આવે કવિગુણ ગાવે, બહુ રીઝાવે દીર્ધાવે. સાહેબ આયા જે દીતા આયા જે એમ કહેવાય છે રામાયણ ગીતાના મહાભારતના અને ઉપદેશની વાતો થતી હોય, અને એટલે એમ કહેવી પડે કે બાપુ આ ધરતી છે ને સમર્પણની ધરતી છે, અહીંયા દાતારોની ધરતી છે, અહીંયા વીર પુરુષની ધરતી છે, અહીંયા પાળિયા દેવની ધરતી છે. એટલું નહીં, અહીંયા આવા સંતોની ધરતી છે. સંતો છે નકર નથી મફતમાં મળતા, નથી એના મૂળ સુકવવા પડતા. આ સંતોને સંતપણા જગતને આંગણે નથી મફતમાં મળતા. અહીંયા બાપુ બેઠા છે, ધીરુ બાપુ બેઠા સાહેબ, એ જે એના સેવકો છે એ બાપુ ત્યાં મને સેવા કરવા માટે આવે છે. અને એને તાતડે બંધાઈને આ ધીરુ બાપુ રે ને એ બાપુ તમે તો એમ કહેવાય છે ગામડા ગામનો માનવી છે ને, એ સેવા માટે એમ કહેવાય છે હું તમે નોંધ કરી શકી સાહેબ. અહીં શૂટિંગ ઉતરે છે, અહીંયા તમામ આયોજકને એમ કહેવાય છે બધાની એમ હાજરી હોય, પણ બાપુ ગામડા ગામનો માનવી છે, મારા ને તમારા ગામનો માનવી કઈ તકસાન માથે પામે છે વિચાર કરો. સુખીયો ડુંગર વર્ષોથી એમ કહેવાય છે કે બાપુજી ધીરુ બાપુએ ભજન કર્યું અને એ લાખો માનવ મેળાવણને એમ કહેવાય છે ત્યાં ભેળા કર્યા હતા. એક વાટકીની અંદર એમ કહેવાય છે ડાયાબિટીસ જેવા દુઃખ હોય, વેદનાથી જે ભરેલો માનવી હોય, ડાયાબિટીસ જેવા દુઃખ જાય નહીં. હું તમે માનવી નહીં બાપુ, વિજ્ઞાન નહીં નો માને, ડોક્ટર નહીં નો માને, પણ બાપુ ત્યાં ઠેકાણે એમ કહેવાય છે કર્ણાટક, યુપી, મધ્યપ્રદેશ, રાજસ્થાન, તમિલનાડુ, હરિયાણા, ઉત્તરાખંડ, આ જે ભારત વર્ષના જે રાજ્ય છે ને સાહેબ, ને ઠેર લાગી ગઈ હતી. એટલે કેવું પડે, ભક્તિ કરે પાતાળ મેં પ્રગટ હોય સમાન, એ દાબી દોબી નો રે, એ તો કસ્તુરી કી વાત, કારણ કે નમાન નમ ભક્ત નમ કપાલ કુમ સુંદરમ કપાલ ભજ ભજનમ. એ વંદન જે કરે, જે પ્રાર્થના કરે, એક ભોળાનાથને એમ કહેવાય છે એક બિલ્લી પત્રમાંથી જો રાજી કરી દેખાડે આ ધરતીનો માનવી બાપુ, એક બિલ્લી પત્રમ, એક પુષ્પમ, એક લોટા જલ કીધા, એ દયાળુ આસન જગાત એક ચંદ્ર પલકે ચાર, એક રાધા મરમ, એક ભસ્મ મરમ, એક જટા જુલકી બાત. અહીંયા એટલા માનવ છે બાપુ, આયા જે હિંદવા ધણીનો. હા, ખેડૂબાની વિનંતી થાય તેજ માથે પધારો ખેડૂબા બાપુ. હા, ભજન ગાવા માટે ખેડૂબા બાપુની વિનંતી કરું, પછી બધા કલાકારને આપણે સાંભળવા છે. હા, ગેલુબાની વિનંતી થાય તેજ માથે પધારો. પધારો બાપુ, પધારો. જય હો. એ વાર ભજન પાછા સાંભળવી આપણે અને આપણને મોજ આવે એમ લાગે કે બાપુ દીધા જેવું છે.